નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભિલોડાના માઉટોડાનો વિદ્યાર્થી ભવનાથ પાસેના ઇન્દ્રાસી ડેમમાં ડૂબ્યો. સ્થાનિક તરવૈયો અને ફાયરની ટીમે 17 કલાકની જહેમત બાદ યુવકની લાશને બહાર કાઢી. ભિલોડા તાલુકાના મૌટાડાના ગામનો 17 વર્ષીય યુવાન દીપસિંહ જગદીશસિંહ ગુણવંત તાજેતરના પ્રેરણા વિદ્યાલયમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતો હતો. આ યુવાન સ્કૂલમાંથી છૂટ્યા બાદ ગઈકાલથી લાપતા થયો હતો અને યુવકની સ્કૂલ બેગ અને એક્ટિવા ભિલોડાના ભવનાથ મંદિર પાસે પડ્યું હતું. આ યુવક મંદિર પાસેના હાથમતી ડેમમાં નાવા પડ્યું હશે તેમ કરી આસપાસના લોકોએ મતદાર કચેરીને જાણ કરાતા મામલતદાર, ટીડીઓ સહિત પોલીસ કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સ્થાનિક તરૈયાઓની મદદ લીધી હતી અને પરિવારજનોને જાણ કરી હતી. પરંતુ યુવકની શોધખોળ કરતા ન મળી આવતા મોડાસાની ફાયર ફાઇટર ટીમની જાણ કરાતા મોડાસાથી બોટ સહિત કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. 17 કલાકથી વધુના સમય દરમિયાનની ભારે જહેમત બાદ યુવકની લાશ મળી આવતા તરવૈયાઓએ મૃતક યુવાનને બહાર કાઢી પોલીસે તેનું પંચનામું કરી તેની લાશ પરિવારજનોને સોંપી હતી. પોલીસે અકસ્માતે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Ramesh સત્યની સાથે.
મારું નામ અમૃતભાઈ રમણભાઈ બારોટ, મઉ ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચશ્રી. મારા મત વિસ્તાર અને મારા વિસ્તારની અંદર મઉ ભવનાથ મંદિરની અંદર મારા મઉટોડા ગામનો છોકરો દીપકભાઈ, ઉંમર 17, એ ગઈકાલે સાંજે સ્કૂટી લઈ અને ભવનાથ મંદિર આવેલો. ત્યાં સ્કૂટીનો થેલો અને અહીંયા પડેલી બૂટ પણ પડેલા છે. ત્યાર પછી ફાયર બ્રિગેડ અને મામલતદારશ્રીને જાણ થઈ. તમામ અધિકારીશ્રીઓ પોલીસ ખાતા સાથે અહીં આવ્યા. આખી રાત અહીંયા અધિકારીઓ પણ હાજર હતા. અત્યારમાં પણ એની શોધખોળ ચાલુ છે, પણ અનુમાન છે કે હજી કોઈ જાણવા મળતું નથી, પણ એની શોધખોળ ચાલુ છે.
શું લાગે છે, અહીંયા ડૂબ્યો હોય છે કે?
હવે અનુમાન એવું લાગે છે કે ડૂબ્યો હોય કોઈ, કારણ કે આટલા પાણીમાં ખબર પડતી નથી, પાણી વધારે છે અને ખુલ્લામાં પડેલો છે, અને કે કણની અંદર પડેલું તો પકડાઈ જાય, પણ આ તો ખુલ્લામાં છે એટલે લાશ પાણીના પવનથી અંદર ફેદાઈ જાય તો એ જલ્દી મળે નહીં.
ઓકે.
છતાં શોધખોળ ચાલુ છે, તરવૈયાના એમની કામગીરી ચાલુ છે તરવૈયાની.
ઓકે. ઓકે.